વિષય: ગાંધીધામના ઓસ્લો સર્કલ પાસે પંચશીલ બુદ્ધ વિહારમાં કચ્છના 4 તાલુકાના 10 પરિવારના કુલ 26 લોકોએ બૌદ્ધ ધમ્મ અંગીકાર કર્યો. તારક ચિહ્ન, તારક ચિહ્ન. સૌને સહર્ષ સાથે જણાવવાનું કે આજ તારીખ 18 ઓક્ટોબર 2025ને શનિવારના રોજ પંચશીલ બુદ્ધ વિહાર, ગાંધીધામ ખાતે બંધારણીય બુદ્ધ ધમ્મ દીક્ષા સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહ સમસ્ત કચ્છ જિલ્લા ઉપાસક ઉપાસિકા બૌદ્ધ સંઘ દ્વારા અને મહાગુજરાત બૌદ્ધ સંઘના તત્વદાનમાં આયોજિત કરવામાં આવેલ. આ સમારોહમાં અંજાર, ગાંધીધામ, ભુજના 10 પરિવારના કુલ 26 લોકોને દીક્ષાદાયક તેમજ ઉપાસક કમ શ્રામણેર આયુ સિંહલ બોધિધર્મનજીના સાન્નિધ્યમાં બૌદ્ધ ધમ્મની દીક્ષા આપવામાં આવેલ. જેમાં સમારોહની શરૂઆતમાં સવારે પદયાત્રા નીકાળવામાં આવેલી હતી. ત્યારબાદ દીક્ષા સ્થળ પર સૌને અનિત્યતાના સિદ્ધાંત સહિત પંચાગ પ્રણામ, તિશરણ, પંચશીલની વિગતવાર માહિતી આપેલ. ત્યારબાદ વિનય અનુસાર આયોજકની ટીમ દ્વારા સૌને 12.00 વાગ્યા પહેલા ભોજન દાન કરવામાં આવેલ છે. ત્યારબાદ આયુ સિંહલ બોધિધર્મનજી દ્વારા ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ 2008ની સંપૂર્ણ માહિતી આપવામાં આવેલ. ત્યારબાદ ગુજરાત સરકારના અનુ જાતિ પૈકી બૌદ્ધનું પ્રમાણપત્ર મેળવવા કેન્દ્ર સરકારનો 1990નો તેમજ ગુજરાત સરકારનો 1991ના અને લઘુમતીના 1979ના ઠરાવની માહિતી આપવામાં આવેલ. ત્યારબાદ અનુ જાતિ પૈકી બૌદ્ધનું અને ધાર્મિક લઘુમતીનું પ્રમાણપત્ર મેળવવા અંગેની આધાર પુરાવા સહિતની જાણકારી આપવામાં આવેલ. ત્યારબાદ નમૂના ગની માહિતી આપવામાં આવેલ. અંતે સમાપન ગાથા દ્વારા આયોજનની પૂર્ણાહુતિ કરવામાં આવેલ. આમ, આ સમારોહમાં ભાગ લેનાર તમામ દીક્ષાર્થીઓને તેમના મૂળ ધમ્મમાં ઘર વાપસી કરવા બદલ તથા સમસ્ત આણંદ જિલ્લા ઉપાસક ઉપાસિકા બૌદ્ધ સંઘની આયોજકની સમગ્ર ટીમને સાથ સહયોગ સહકાર કરવા બદલ મહાગુજરાત બૌદ્ધ સંઘ વતી લાખ લાખ સાધુવાદ તેમજ અનંત અનંત મંગલ કામનાઓ પાઠવીએ છીએ.
નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ પંચશીલ બુદ્ધ વિહાર ગાંધીધામની અંદર. ત્યાં આજની તારીખની અંદર બૌદ્ધ ધર્મ અંગીકાર કરવાનો પ્રોગ્રામ ચાલુ છે. એની અંદર આજની તારીખની અંદર 26 જણા બૌદ્ધ ધર્મ અંગીકાર કરી રહ્યા છે. એ સંદર્ભની અંદર અત્યારે જે હાજર રહેલા એમના આગેવાનો જોડે વાતચીત કરીએ કે હિન્દુ ધર્મમાંથી બૌદ્ધ ધર્મ અંગીકાર કરવાનું શું કારણ છે અને શું ઘર વાપસી કે શું કે બીજું કંઈ?
ખૂબ ખૂબ સાધુવાદ. તમામ દર્શક મિત્રોને મારા સાદર નમો બુદ્ધાય, જય ભીમ, જય પ્રબુદ્ધ ભારત. મારું નામ સિંહલ બોધિધર્મન અને એક હું બૌદ્ધ ધર્મના પ્રચારક તરીકે સમગ્ર ગુજરાતમાં તેમજ સમગ્ર ભારત વર્ષમાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે.
અત્યારે કચ્છની ધરતી ઉપર ગાંધીધામમાં અલગ અલગ તાલુકામાંથી આવનાર 3થી 4 તાલુકામાંથી આવનાર ટોટલ 26 દીક્ષાર્થીઓએ ગુજરાત સરકારમાં જે કાયદો છે ધર્મ પરિવર્તનનો કે ધર્માંતરણનો, એ અંતર્ગત ગુજરાત ધર્મ સ્વતંત્ર અધિનિયમ 2008ની પેટાકલમ 1ની પેટાકલમ 3 મુજબ બધાએ કાયદાકીય જિલ્લા કલેક્ટરશ્રીને ફોર્મ ભરીને, આવેદન આપીને, અરજી આપીને એમાં જે સમય પીરિયડ છે એ પીરિયડ પૂર્ણ થયો, એક મહિનામાં 30 દિવસનો સમયગાળાનો છે, એ પૂર્ણ કરીને અત્યારે કાયદાકીય તમામે તમામ લોકોને પ્રોસેસ આપણે પૂરી કરાઈ છે. એટલે આ ધર્મ પરિવર્તન તો નથી જ, બરાબર. આ એમના પૂર્વજોનો જે ઇતિહાસ નહોતા જાણતા, ભારત દેશના જેટલા બી અનુસૂચિત જાતિ, જનજાતિ, અન્ય પછાત વર્ગ એટલે કે એસસી, એસટી, ઓબીસી જે છે એ એમને પોતાના પૂર્વજોનો ઇતિહાસ નથી ખ્યાલ, એ લોકોના ઇતિહાસની માહિતી છે નહીં. એમાં 80% તો અશિક્ષિત લોકો છે, એમને બિલકુલ જ માહિતી ના હોય. 20% બુદ્ધિજીવી વર્ગ છે, એ એમને આપવા માંગતા નથી. એટલે આપણો જે દેશ છે એનું પછાતનું મૂળ કારણ જ આ છે કે ના એમને પોતાના ધર્મની ખબર છે, ના એમના સમાજની ખબર છે, ના આગળ એમના ભવિષ્યની ખબર છે.
એક સ્લોગન છે ચલો બુદ્ધ કી ઓર, બીજું છે ઘર વાપસી, એના વિશે.
ચલો બુદ્ધ કી ઓર એ જે છે બુદ્ધિઝમનું મિશનનું જે સ્લોગન છે, ચલો બુદ્ધ કી ઓર એટલે એનો મતલબ બુદ્ધની પાછળ પાછળ કે આગળ આગળ એવું નથી. ચલો બુદ્ધ કી ઓરનો મતલબ એ છે કે બૌદ્ધ ધર્મ તમે અંગીકાર કરો, માનવતા માટે, સમાનતા માટે, સ્વતંત્રતા, બંધુતા, ન્યાય માટેની, એની માટેનું સ્લોગન છે ચલો બુદ્ધ કી ઓર. બીજું
તો આટલો સમય સુધી હિન્દુ ધર્મ, હવે બૌદ્ધ ધર્મ, કારણ?
કારણ માહિતીનો, જાણકારીનો અભાવ. હિન્દુ ધર્મના વિશે અત્યારે એક બી વ્યક્તિને પૂછો, એક બી વ્યક્તિને પૂછો કે હિન્દુ ધર્મના કેટલા ગ્રંથો છે અને એના નામ શું, માહિતીનો અભાવ છે. જેને એમના પોતાના ધર્મની જાણકારી જ નથી ખબર તો ધર્મ શેનો? જાણકારી હોય તો ધર્મને. માની લો કે પૂર્વમાં કે વર્તમાન હું હિન્દુ છું તો મારો મુખ્ય ધર્મ ગ્રંથ કયો મને પૂછો તો મને ખબર જ નથી. કોઈ રામાયણ કહે છે, કોઈ ગીતા કહે છે, કોઈ પુરાણ કહે છે, તેમાં માનવાનું શું મારે?
બૌદ્ધ ધર્મ અંગીકાર કરવાથી આ લોકોના જીવનમાં શું પરિવર્તન આવશે?
બૌદ્ધ ધર્મ અંગે કરવાથી માનવતાનો ઉદય થશે, સમાનતાનો ઉદય થશે. જ્યારે માનવતા સમાનતા મળે તો જે દિશા જે છે આવનાર પેઢીની એ આરામથી સ્વતંત્રતા, બંધુતા, ન્યાય આધારિત જીવન જીવી શકશે.
બીજો જે કોઈ વ્યક્તિ અધર એ કદાચ આની અંદર જોડાવા માંગતો હોય તો એને તમે શું કહેવા માંગશો અને શું કામ એ બૌદ્ધ ધર્મ અંગીકાર કરે?
જે અન્ય લોકો જે છે, મેં અગાઉ પણ જાણ્યું, અત્યારે બી જાણું, સૌથી પહેલાં એ પોતાના ઇતિહાસની જાણકારી મેળવી લે. અગર નથી તો અમે એને કેડર કરશું, કેડરાઇઝ કરશું, એમના ઇતિહાસની માહિતી આપીશું. પછી એમને અનુકૂળ લાગે, ઉચિત લાગે અને બંધારણમાં રહીને, ના કે ગેરકાયદેસર, કાયદામાં રહીને એમને બૌદ્ધ ધર્મ અંગીકાર કરવાનું આહવાન કરીએ છીએ. અને એ રસ્તા 24 કલાક ખુલ્લા છે. તમે એની ટાઈમ કોઈ બી સમાજનો, કોઈ બી ધર્મનો, કોઈ પણ જાતિનો વ્યક્તિ આવી શકે છે, બૌદ્ધ ધર્મ અંગીકાર કરે છે. અહીંયા પ્રેમ, મૈત્રી અને કરુણાની જ વાત થશે, બીજી વાત નહીં થાય.
જેવી રીતે આજે 26 લોકોએ બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો છે, હજી તમારું આ જે આયોજન છે કેટલા સુધી પહોંચશે?
લગભગ કચ્છમાં આમ તો ના કહી શકીએ ક્યાં સુધી પહોંચે, પણ ટાર્ગેટ બી ના કહી શકે, પણ જેમ જેમ અમારા સંપર્કમાં લોકો આવતા જશે એમ એમ અમે આનો પ્રચાર પ્રસાર કરશું.
મિત્રો, જે પ્રમાણે જોઈ શકાય છે કે આજે 26 જણા બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો છે. હજી ઘણા લોકો જે અંધશ્રદ્ધાની અંદર સપડાયેલા છે કે પૂરેપૂરી જે લોકોને ધાર્મિક જાણકારી નથી, તો હજી કદાચ બૌદ્ધ ધર્મ અંગીકાર કરવા માટે કોઈ પણ લોકો ગાંધીધામના પંચશીલ બુદ્ધ વિહારમાં આવી શકે છે.